નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ મોટા સમાચારની વાત કરીએ તો કૈલાસ માનસરોવર યાત્રા દરમિયાન આપણે કેટલા કિલોમીટર ચાલવું પડશે? કૈલાસ માનસરોવર યાત્રા દરમિયાન કૈલાસ પર્વતની પરિક્રમા કરતી વખતે લગભગ બાવનથી પંચાવન કિલોમીટરનું અંતર કાપવું પડે છે. આ ટ્રેક ત્રણ દિવસમાં પૂર્ણ થાય છે અને છેતાલીસો મીટર ઊંચી તારબોચે ખીણથી શરૂ થાય છે. કૈલાસ માનસરોવર યાત્રામાં ત્રણસો ને વીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો માનસરોવર તળાવની પરિક્રમા પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલાનો દાહોદ જિલ્લામાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તાજેતરમાં કાશ્મીરમાં પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા સહેલાણીઓ ઉપર ગોળીબાર કરીને સહેલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા બાદ સમગ્ર દેશમાં એક તરફ વિરોધ જોવા મળી રહ્યો છે, બીજી તરફ પાકિસ્તાન પ્રત્યે લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે, જેના પગલે દાહોદ જિલ્લામાં પણ રોષની લાગણી વ્યાપી ગઈ હતી. ઘટના બાદથી કેન્ડલ માર્ચ, મૌન રેલી જેવા વિવિધ કાર્યક્રમોની સાથે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લૂંટેરી દુલ્હનનો આતંક. લગ્નના નામે છેતરપિંડી અને લૂંટેરી દુલ્હનનો આતંક યથાવત છે, ત્યારે સિહોર તાલુકાના બોડાદ ગામે રહેતા યુવક પાસેથી લગ્નના બદલામાં એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ મેળવીને મોહિની નામની યુવતી વીસ દિવસ સુધી સાથે રહ્યા બાદ અચાનક કોઈને કહ્યા વિના જતી રહી છે. જે અંગે સિહોર પોલીસ મથકમાં ત્રણ મહિલા સહિત કુલ છ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ત્રણ રેલવે કોલોની તોડી પડાઈ છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ વિભાગમાં એક હજારથી વધુ મકાનો ધરાવતી અને જર્જરિત થઈ ગયેલી ત્રણ મોટી રેલવે કોલોનીઓ બે વર્ષ પહેલાં તોડી પડાઈ હતી. આજ દિન સુધી ફક્ત નેવું મકાનો બનાવીને રેલવે તંત્રએ સંતોષ માન્યો છે. બાકીના હજારો રેલવે કર્મચારીઓના પરિવારો વૈકલ્પિક વ્યવસ્થા વગર અન્યત્ર ભાડાના મકાનમાં રહેવા મજબૂર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સેના ડરી ગઈ, મોટી કાર્યવાહી. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી રહ્યું છે. ભારતીય હુમલાના ડરથી પાકિસ્તાને પીઓકેમાં હાજર લોન્ચ પેડ ખાલી કરવાનું શરૂ કરી દીધું છે. લોન્ચ પેડ પર હાજર આતંકવાદીઓને સેનાના શેલ્ટર અને બંકરોમાં રહેવા સૂચના અપાઈ છે. ભારતીય સુરક્ષા એજન્સીઓએ પીઓકેમાં બેતાલીસ આતંકવાદીઓને લોન્ચ પેડ ઓળખી કાઢ્યા હતા. પાકિસ્તાનને ડર છે કે ભારત તેમના ઉપર હુમલો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મેથી થઈ શકે છે મોટા ફેરફાર. દર મહિને એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ફેરફાર થતો હોય છે. આ વખતે મે મહિનામાં અનેક ફેરફારો જોવા મળી શકે છે, જેમાં આમ આદમીના ખિસ્સા ઉપર સૌથી વધુ અસર પડી શકે છે. એક મેથી એટીએમથી લઈને બેન્કિંગ, એફડી, રેલવેમાં મોટો ફેરફાર થશે, જેમાં એટીએમમાંથી પૈસા ઉપાડવાનો ચાર્જ વધશે, એલપીજી ગેસ ઉપર અસર થઈ શકે છે, એફડી અને બચત ખાતામાં ફેરફાર થશે, સ્થાનિક બેંકમાં પણ ફેરફાર થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમીરગઢમાં પાણી માટે મહિલાઓનો પોકાર. બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળામાં પાણીની સમસ્યા સર્જાઈ છે. મિત્રો, માનવામાં આવી રહ્યું છે કે સરકાર દ્વારા અમીરગઢ પંથકમાં અનેક ગામોમાં નર્મદાનું પાણી પહોંચાડવા માટે મોટા ટાંકા બનાવવામાં આવ્યા હતા અને પાણી ભરવામાં આવતું હતું, પરંતુ આદિવાસી વિસ્તારના અનેક પડિયા અને વિસ્તારોમાં હજુ પાણી પહોંચ્યું નથી તેવા આક્ષેપ સાથે અમીરગઢ પંથકના લોકો પાલનપુર જળ ભવન પણ પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર માર્શલ નર્મદેશ્વર તિવારી વાયુસેનાના નવા ઉપપ્રમુખ બન્યા છે. એર માર્શલ નર્મદેશ્વર તિવારી ભારતીય વાયુસેનાના નવા ઉપાધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળશે. તેઓ એક મેના રોજ વર્તમાન એર માર્શલ એસપી ધારકરનું સ્થાન લેશે. ધારકર ત્રીસ એપ્રિલના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે. એર માર્શલ આશુતોષ દીક્ષિત ત્રણેય દળોના ઇન્ટિગ્રેટેડ ડિફેન્સ સ્ટાફ ઉપરાંત સીઆઈએસસીના અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળશે. આ ઉપરાંત લેફ્ટનન્ટ જનરલ પ્રતિક શર્મા સેનાના ઉત્તરીય કમાન્ડનો હવાલો સંભાળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને પહેલગામ હુમલાની તાત્કાલિક તપાસની માંગ કરી છે. ચીને સોમવારે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની વર્તમાન પરિસ્થિતિને સામાન્ય બનાવવા માટે પહેલગામ આતંકવાદી હુમલાની તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ સહિત તમામ ઉપાયોનું સ્વાગત કરાય છે. જો કે તેણે પાકિસ્તાનને તેની સાર્વભૌમત્વ અને સુરક્ષા હિતોનું રક્ષણ કરવામાં સમર્થન આપ્યું છે. જણાવ્યું હતું કે ચીન વર્તમાન પરિસ્થિતિને શાંત કરવામાં મદદ કરતા તમામ પગલાંનું સ્વાગત કરે છે અને તપાસને સમર્થન આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં ભારતીય વિદ્યાર્થિનીનું શંકાસ્પદ સ્થિતિમાં મૃત્યુ. કેનેડામાં એક ભારતીય વિદ્યાર્થિનીનું શંકાસ્પદ સ્થિતિમાં મૃત્યુ થયું છે. ઓટ્ટાવામાં અભ્યાસ કરતી મૂળ પંજાબી વંશિકાની આ મૃત્યુ થયું છે. વંશિકા પંજાબના આમ આદમી પાર્ટી નેતાની દીકરી હોવાનું જાણવા મળે છે. માહિતી મુજબ વંશિકા બારમા ધોરણનો અભ્યાસ પૂરો કર્યા પછી વધુ અભ્યાસ માટે કેનેડા ગઈ હતી. ત્યાં તે ડિપ્લોમા અભ્યાસની સાથે પાર્ટ ટાઈમ નોકરી પણ કરતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદ બાંગ્લાદેશી વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેરના વિવિધ પોલીસ મથકમાં મળીને આશરે સત્તરસો જેટલા શકમંદોની તપાસ કરી છે. તે પૈકી છાસઠ શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેમના રાષ્ટ્રીયતા અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરમિયાન ચૌદ બાંગ્લાદેશી ગેરકાયદેસર રહેતા હોવાનું મળી આવતા તેમના વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ હેઠળ ડિટેન્શન કરીને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના ત્રણ દુશ્મનોએ પાકિસ્તાન સાથે હાથ મિલાવ્યો છે. પાકિસ્તાને દાવો કર્યો છે કે ભારત સાથેના તણાવ વચ્ચે ત્રણ દેશોએ તેનું સમર્થન કર્યું છે. ચીન અને તુર્કી પછી હવે અઝરબૈજાને પણ પાકિસ્તાનને ટેકો આપવાની જાહેરાત કરી છે. એક રિપોર્ટ અનુસાર ચીન અને તુર્કીએ પાકિસ્તાનને શસ્ત્રો પણ પૂરા પાડ્યા છે. હથિયારો પૂરા પાડવા ઉપરાંત ચીને પાકિસ્તાનને તેની સાર્વભૌમત્વ અને સુરક્ષા હિતોનું રક્ષણ કરવામાં ટેકો આપવાની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુરોપમાં ચારે બાજુ અંધકાર, વિમાનોથી લઈને મેટ્રો સુધી બધું ઠપ જોવા મળ્યું. યુરોપમાં બ્લેકઆઉટને કારણે ફ્રાન્સ, સ્પેન અને પોર્ટુગલ અંધારામાં ડૂબી ગયા. આ ઘટનાને સાયબર એટેક ગણાવવામાં આવી રહ્યો છે. અધિકારીઓ કહે છે કે સંભવિત સાયબર હુમલાની શક્યતા નકારી ન શકાય, જો કે તપાસ ચાલુ છે. બ્લેકઆઉટને કારણે ટ્રેન અને ફ્લાઇટ સેવાઓ ખોરવાઈ ગઈ હતી. Subway network, phone line, traffic light અને એટીએમ મશીનો અને ઘણું બધું ઠપ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોકાણના નામે ઠગતા બેને જબ્બે કરવામાં આવ્યા છે. તાજેતરમાં વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે અનુસાર ફરિયાદીને વોટ્સઅપ ગ્રુપમાં જોડીને શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ બનાવટી એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરવામાં આવતું હતું. ત્યારબાદ ટ્રેડિંગ મારફતે એપ્લિકેશનમાં નફો બતાવવામાં આવતો હતો, જેથી ફરિયાદીએ વધુ વિશ્વાસ જાગ્યો હતો અને તેમાં તેણે મોટું રોકાણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને ધોઈ નાખ્યો, પાકિસ્તાનની બોલતી પણ બંધ થઈ ગઈ. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી નાયબ પ્રતિનિધિ યોજના પટેલે પાકિસ્તાનને ધોઈ નાખ્યું. તેમણે કહ્યું કે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે આતંકવાદને સમર્થન, તાલીમ અને ભંડોળ પૂરું પાડવાની કબૂલાત કરી દીધી છે. તેમની કબૂલાત કોઈને પણ આશ્ચર્યજનક ન લાગી, કારણ કે પાકિસ્તાન એક દુષ્ટ દેશ છે, આતંકવાદને પ્રોત્સાહન આપે છે. દુનિયા હવે આ ભય સામે આંખ આડા કાન કરી શકે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બદ્રીનાથ ધામ પરિસરમાં આવું કરવા ઉપર પ્રતિબંધ છે. આ વખતે ચારધામ યાત્રાને વ્યવસ્થિત અને સુરક્ષિત બનાવવા માટે વહીવટીતંત્રએ બદ્રીનાથ ધામમાં ઘણી બધી નવી વ્યવસ્થાઓ લાગુ કરી છે. મંદિર પરિસરમાં વિડીયો કોલિંગ અને ફોટોગ્રાફી પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જો તેનું ઉલ્લંઘન કરવામાં આવશે તો ભક્તો ઉપર પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. સોમવારે જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર સંદીપ તિવારીએ પ્રવાસ વ્યવસ્થા અંગે બેઠક યોજી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને સતત પાંચમા દિવસે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે. પાકિસ્તાને સતત પાંચમા દિવસે એલઓસી ઉપર સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. સોમવારે રાત્રે અને મંગળવારે વહેલી સવારે પાકિસ્તાની સેનાએ જમ્મુ કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા અને અખનૂર સેક્ટરમાં ગોળીબાર કર્યો. ભારતીય સેનાએ પણ હળવા હથિયારોથી જવાબ આપ્યો. જોકે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી મળ્યા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.